જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણની પરાવાણી એટલે વચનામૃત, કે જે વચનામૃતમાં તમામ વેદ, પુરાણ, શાસ્ત્ર, ઉપનિષદ એ બધાનો નિચોડ જ કહી શકો, કે જે શાસ્ત્રોનું મનોમંથન અધ્યયન કરવાથી જેને સમજવા અતિ મુશ્કેલીવાળું છે, જે અતિ ગહન શાસ્ત્ર છે, એને સરળ ભાષામાં જો કોઈ સમજાવતું શાસ્ત્ર હોય તો એ ભગવાન સ્વામિનારાયણે ઉચ્ચારેલી વાણી એ વચનામૃત છે. એને સમજવું ઘણી કઠિન છે, પણ અભણમાં અભણ વ્યક્તિ પણ જેને સમજી શકે અને વિદ્વાનમાં વિદ્વાન વ્યક્તિ એની સમજમાં પણ ન આવે એવું ગહન પણ છે અને સરળ પણ છે. જેમ જેમ વચનામૃતનું અધ્યયન કરવામાં આવે, એમાં પણ ખાસ લોહિયા પંચાળાના જે વચનામૃતો એ તત્વજ્ઞાનથી ભરેલા વચનામૃતો જલ્દી નહીં સમજાય, પણ એનું અધ્યયન કરવાથી એ સરળ રીતે સમજાઈ જશે. અને જ્યારે વચનામૃત એકવાર સમજાઈ જાય પછી તમારે કોઈ શાસ્ત્ર સમજવાની જરૂર નહીં રહે. અને આ લોકની અંદર ભગવાન સ્વામિનારાયણનું જે અવતરણ કાર્ય એ કેવળ અને કેવળ આ લોકમાં જીવન જીવતા જે પામર જીવાત્મા હોય એને અક્ષરધામના અધિકારી બનાવવા માટેનું ઉદ્દેશ્ય લઈ અને પરમાત્માએ પોતાના જે આશ્રિતો એને અનંત ઘણું સુખ સમયા ઉત્સવો કરી અને આપ્યું. સહેજે જેણે ભગવાન સ્વામિનારાયણનું દર્શન કર્યું એને પોતાના ધામના અધિકારી બનાવી દીધા. અને એક જ લક્ષ્ય હતું કે નિર્વાસનિક એવા જીવાત્માઓ એને પરમાત્માના ધામની પ્રાપ્તિ કરાવી કે ત્યાં અક્ષરધામનું સુખ આપવું. અને એટલે જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે મહારાજ વાસનાનું શું રૂપ છે, બ્રહ્માનંદ સ્વામીએ જ્યારે પૂછ્યું ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહે કે પૂર્વે જે વિષય ભોગવ્યા હોય, દીઠા હોય ને સાંભળ્યા હોય તેની જે અંતઃકરણની વિશેષ સ્મૃતિ થઈ આવે તેને વાસના કહીને યાદ રાખો કે જે જીવાત્મા ભવ સંસ્કૃતિમાં જે ભવ ભટકણની અંદર જન્મ મરણના ચક્રાવાની અંદર જે ગોથા ખાય છે એનું જો કોઈ કારણ હોય તો એ છે વાસના. ઘણા લોકો ભૂત પ્રેતાદિકની અંદર માનતા નથી હોતા. કોઈ અતૃપ્ત જીવાત્મા, કોઈ વાસનિક જીવાત્મા એ ભટકતો હોય અને કોઈનામાં પ્રવેશ કરી અને બોલતા હોય તો આજના એમાં ખાસ ભણેલા ગણેલા આ વાતનું લક્ષ્ય આપતા નથી અને બોલતા હોય છે કે બધું ખોટું છે.
બિલકુલ ખોટું નથી. એકવાર સારંગપુરની મુલાકાત લેવી એટલે તમને ચોક્કસ ખ્યાલ આવી જશે કે વસ્તુ હકીકત છે કે નહીં. વાસના એના પણ પ્રકાર છે. એક તો શુભ વાસના, અશુભ વાસના અને મલિન વાસના. પરંતુ એમાં આપણે નહીં જઈએ. જે અશુભ વાસના જે વ્યક્તિને અંતકાળે રહી જાય અને પછી જે વ્યક્તિ પ્રેતાત્માના દેહને પામે છે, જેને આપણે સામાન્ય ભાષામાં એમ કહો કે ભૂત કહીએ છીએ. તો કોઈ એમ કહે કે ભૂત છે, હા છે, હકીકતમાં છે, પણ એને કોઈ ઓળખતું નથી. સારંગપુરની વાત મૂકી દો, પણ આજે તમે ફરવા જનારો જે જમાનો, તો વેકેશનની અંદર થોડી રજાઓ પડે એટલે શિમલા અને બધે તમે ફરવા જતા હો છો. રાજસ્થાન આદિકમાં જો ફરવા જવાનું થાય તો રાજસ્થાનનો જીવતો જાગતો ઇતિહાસ આજે તમને પુરાવો આપશે કે અતૃપ્ત જીવાત્માઓ એ ભટકે છે કે નથી ભટકતા. રાજસ્થાનમાં જેસલમેર જિલ્લાનું કુલધરા ગામ સત્ય હકીકત અને આજની તારીખમાં પણ એ પ્રૂફ આપે છે કે અતૃપ્ત જીવાત્માઓ એ કઈ રીતે ક્યાં નિવાસ કરીને રહેતા હોય. તો એ કુલધરા ગામ બ્રાહ્મણોની વસ્તી, અતિ પવિત્ર ગામ, પવિત્ર જીવન જીવનારા એવા ભૂદેવો ત્યાં નિવાસ કરે અને એ ગામમાં સરસ મજાનું શિવાલય. શ્રાવણ માસ આવે એટલે ગામની તમામ જે બ્રાહ્મણની બ્રહ્મકન્યાઓ એ શિવજીનું પૂજન કરવા માટે જાય ને એ વખતે અતિ સ્વરૂપમાન એવી પદ્મા નામની કન્યા એ પણ પોતાની સહેલીઓની સાથે જ્યારે શિવાલયમાં પૂજન કરવા માટે જાય અને ત્યારે એ પદ્માના રૂપ ઉપર એ ગામના રાજાની કુદૃષ્ટિ પડી અને અતિ મોહાંધ રાજા જે રૂપનો ભક્ષી હતો, કોઈ પણના ઉપર એને મીટ મંડાઈ જાય અને એની છબી જો એના અંતરની અંદર આવી જાય તો એ વ્યક્તિની સાથે લગ્ન કરીને રહેતો હતો. એ રૂપનો ભોગી એ રાજાએ તપાસ કરાવી કે આ દીકરી કોની છે. વાત વાત કરતાં એ દીકરીના બાપ સુધી વાત પહોંચી અને રાજાએ કેણ મોકલ્યું કે તમારી દીકરી છે એનું મારી સાથે લગ્ન કરાવવામાં આવે. અને આજની જેમ એ યુગ નહોતો, એ સમય એવો હતો કે વટલું એના કરતાં તો મોતને વાલું કરી લેવું. અને આજની જે અતિ ભણેલ ગણેલ પેઢી એ વર્ણાશ્રમ ધર્મને બિલકુલ માનતી જ નથી. વિશેષ તો એમાં કાંઈ ઉતરવું નથી.
હવે શું કરવું એ નિર્ણય દીકરીના બાપ છે લઈ શકતા નથી. દીકરીને ખબર પડી, દીકરી વિચારે કે આના કરતાં તો મરી જવું બહેતર. પરંતુ વાયદો આપવામાં આવ્યો કે આવતી પૂર્ણિમાના દિવસે લગ્ન એ કરાવી દઈશું. દીકરીના બાપુ છે એને આજુબાજુમાં ગામડાની અંદર રહેતા જે પોતાના જ્ઞાતિના બ્રાહ્મણો હતા એ ભૂદેવો બધાને, વડીલ ભૂદેવો એને બોલાવ્યા. વાત કરી કે આજે મારી દીકરીનો પ્રશ્ન છે, કાલે બીજાની દીકરી પર એની કુદ્રષ્ટિ મંડાશે તો બીજાની દીકરી પણ એનો ભક્ષ બની જશે, તો એ નિર્ણય શું કરવો? અને ત્યારે તમામ બ્રાહ્મણો એને નક્કી કર્યું કે આપણે આપણું ગામ છોડી અને જતું રહેવું. અને ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી કે જે સ્થાનમાં રહેવાથી ઉપદ્રવ થાય એ પોતાનું ગરાસનું ગામ હોય તો પણ અમારા આશ્રિતે એનો ત્યાગ કરી દેવો. એક ગામ કુલધરા નહીં પણ આજુબાજુના 84 ગામના બ્રાહ્મણો ભેગા થયા હતા. અને 84 ગામના બ્રાહ્મણો એમણે નિર્ણય કર્યો કે આજની જ રાત આપણા માટે કાફી છે, આજે રાત્રે જ આપણે બધાય અહીંયાથી ગામ છોડી સરસામાન લઈ અને નીકળી જઈએ. એને પોતાના મકાનો હતા, જમીન જાગીર બધું જ હતું, પણ કેવળ અને કેવળ એક દીકરીનું શીલ બચાવવા માટે એ પોતાની સમૃદ્ધિ ઉપર તિલાંજલિ આપવા માટે તૈયાર થઈ ગયા. એ સમય એવો હતો કે શીલ માટે સમૃદ્ધિ છોડવા માટે તૈયાર હતા, અને આજે એ સમય છે કે પોતાના શીલને એ દાવા ઉપર મૂકી દે છે. એક રાત્રિમાં 84 ગામ એ બ્રાહ્મણોએ એક સાથે ખાલી કરી દીધા. પરંતુ બન્યું એવું કે એવા વડીલો વૃદ્ધો હતા કે જે ચાલી શકે એમ નહોતા. ગાડું બળદ જે કાંઈ વાહનો હશે એમાં બાળકો સરસામાન એ બધું જેટલું લેવાય એટલું લીધું, પણ કોઈ એવા વડીલો હતા કે જે ચાલી શકે એમ નહોતા. અને એવા વડીલો એમ કહેવાય કે પોતાના પ્રાણ એ ત્યાં ત્યાગી દીધા, કહેતા આત્મહત્યા કરી લીધી અને પ્રાણ છોડી દીધા. સવાર થતાં આખું જ ગામ જે કિલકિલાટ કરતું ગામ હતું એ ગામ જાણે સ્મશાન ભૂમિ બની ગઈ હોય એમ સુમસામ થઈ ગયું. પેલા રાજાને તો હવે પરણવાની વાત તો એક બાજુ રહી, અને જ્યારે ગામ છોડ્યું ત્યારે તમામ ભૂદેવો એ નિશાસા મૂકીને ગયેલા ને તો સ્વાભાવિક છે કે ક્યાં જઈને રહેશું, શું કરશું, રોજીરોટીનો પ્રશ્ન હતો. પોતાની સમૃદ્ધિ પોતાની સામે એને છોડી દેવી એ કંઈ નાની સૂની વાત નહોતી.
પણ આજે સમય એ છે કે સંધ્યા સમય થાય એટલે એ ગામની અંદર આજે પણ કોઈ જઈ શકતું નથી. આજે તમે કુલધરા જાઓ, બહુ લોકો ફરવા માટે જાય છે, જોવા માટે જાય છે. તો ખંડેર જેવા એ મોટા મોટા વિશાળ મકાનો આજે પણ અવશેષના રૂપની અંદર આપણે જોઈ શકીએ છીએ. કેવા કેવા મકાનો, ત્યારે મકાનનું ચણતરકામ, એ જગ્યા જોતાં એમ થાય કે જ્યારે અહીંયા લોકો નિવાસ કરીને રહેતા હશે ત્યારે કેટલી સમૃદ્ધિ હશે એની પાસે અને કેવું એનું સુખી જીવન હશે. છતાં એક દીકરીના શીલને ખાતર એણે પોતાનું ગામ ગ્રાસે બધું છોડી દીધું. પણ આજે બને છે એવું કે સંધ્યા સમય પછી ત્યાં કોઈ વ્યક્તિ પ્રવેશ કરી શકતી નથી. અને ઘણીવાર લગભગ મોટાભાગના લોકોને અનુભવ થાય કે જે મકાનો પડ્યા છે, ખાલી મકાનો, ત્યાં જાય તો ક્યારેક બાળકને રડવાનો અવાજ આવે, ક્યારેક કોઈને હસવાનો અવાજ આવે, કોઈ વ્યક્તિ આજુબાજુમાં અરસપરસ વાતચીત કરતી હોય એવો અવાજ આવે. તો ક્યાંક ક્યાંક જાણે પગની અંદર ઝાંઝર એ પહેરીને કોઈ સ્ત્રી નીકળે એ ઝાંઝરનો અવાજ આવે. આપણે ચાલ્યા જતા હોય તો આપણને એવો રીતસર આભાસ થાય કે આપણી પાછળ કોઈ ચાલ્યું આવે છે. અને ત્યાં સુધી કે આ તો પછી અત્યારે તો લોકો આ જાણવા માટે, જોવા માટે ખૂબ જાય છે કે જ્યારે વૈજ્ઞાનિકો એને આ બાબતનો ખ્યાલ આવ્યો તો એ લોકો પણ અહીંયા જોવા માટે આવેલા. તો બન્યું કેવું કે ગાડીઓ જ્યારે ત્યાં પાર્ક કરવામાં આવી તો રફ રસ્તો છે, માટીવાળો રસ્તો, થોડું આમ અંદર જવાનું. મેઇન હાઈવેથી લગભગ હું માનું ત્યાં સુધી 3-3.5 કિલોમીટરનું અંતર છે અંદર જવા માટે, ભૂલતી ન હોવ તો. તો આપણે માટીવાળા રસ્તા પર ગાડી ચાલે ફોર વ્હીલ, એટલે સહેજ માટી ઉડી અને એના કાચ ઉપર લાગી જાય. હવે એ કાચમાં તમે આંગળીથી પછી જેવી ડિઝાઇન કરો, જે લખો એ ક્લિયર લખાઈ જાય. તો જ્યારે એ લોકો મકાનની અંદર બધું સંશોધન બધું જોઈ અને આ સાચું છે કે ખોટું એ જોઈને પાછા ફર્યા તો પોતાની ગાડીઓ ઉપર જે ફરવા આવનારા હતા, જોવા માટે આવેલા લોકો હતા, એની ગાડીઓ ઉપર નાના નાના બાળક એના હાથના પંજા, કેમ બાળકો રમત કરતા હોય અને કાચ ઉપર એ પોતે પોતાના હાથના પંજા એ ચાંપતા હોય અને એના નિશાન પડી જાય એટલે એ ખુશ થતા હોય, એક એની રમત. એ પ્રમાણે ગાડી ઉપર કોઈ પણ એવું બાળક સાથે નહોતું, છતાં પાછા ફર્યા, આજુબાજુમાં કોઈ એવો વસવાટ નથી, તો નાના નાના બાળકોના હાથના પંજાના ચિહ્ન હતા.
બાળકોના રડવાના અવાજ આવતા હતા, સ્ત્રીઓ વાતચીત કરતી હોય એવા અવાજ આવતા હતા અને ગાડીની આજુબાજુમાં જે માટી હતી એમાં નાની નાની પગલીઓ બાળકોને રમવાની પડેલી જોઈ. એટલે 100% સાબિત થઈ ચૂક્યું કે જે કાંઈ પૂર્વે બનાવ બન્યો છે વર્ષો પહેલાં, અને જેણે પોતાના પ્રાણની આહુતિઓ આપી દીધી છે, એને પોતાની સુખ સમૃદ્ધિ જે મૂકીને ગયા એમાં સહેજે આસક્તિ હોવાના કારણે આ બીના આજે પણ બને છે. સાવ સાદી ભાષામાં કહીએ તો કોઈ પણના પિતૃઓ છે એ અતૃપ્ત હોય, કેતા વાસનાને આધીન થઈ અને ભટકતા હોય, અને જ્યારે કોઈનામાં પ્રવેશ કરે ત્યારે એમ કહે કે હવે અમે તમારું નારાયણ બલિ શ્રાદ્ધ કરી અને તમારા જીવાત્માને સદગતિ આપીએ, ત્યારે ઘણા લોકો એવું કહેતા હોય કે નહીં, મારે છોકરાઓનું ધ્યાન રાખવું છે. તો આ કેમ બને છે? તો કે એના પરિવારની સાથે એની લાગણીઓ જોડાયેલી છે. નથી કહેતા કે અમે ફલાણાને બેસાડ્યા છે. બસ અતૃપ્ત વાસનાને કારણે, અતૃપ્ત વિચારોને કારણે, અતૃપ્ત ઈચ્છાઓ એના કારણે જીવાત્માઓ આ સ્થિતિને ભોગવતો હોય છે. અતૃપ્ત કહેતા ઈચ્છાઓ કે એ બધી અતૃપ્ત એટલા માટે કે ક્યારે પૂરી થતી જ નથી, તૃપ્ત થતી જ નથી. અને એટલે ભગવાન સ્વામિનારાયણ એમ કહે કે અમારો આશ્રિત એ નિર્વાસનિક થશે ત્યારે જ અમારા પરમધામને પામશે. માટે આ જીવન મળ્યા પછી કોઈ બીજાના ઉદરમાં કે દેહની અંદર પ્રવેશ કરવો પડે એવું કાર્ય કરવું નહીં. કોઈ પણ સંપ્રદાયને તમે માનતા હો, જે જે આરાધ્ય ઈષ્ટદેવની અંદર તમને પ્રેમ છે, પ્યાર છે, એ પરમાત્માનું ભજન કરી અને એક સમય એવો તમે કેળવી લો કે જ્યારે પોતાના શ્વાસ પૂરા થાય ત્યારે નિશંક નિધડક થઈ અને પરમાત્માના ધામ સુધી પહોંચવા માટે તૈયાર થઈ જાય કે હે ભગવાન, હે મહારાજ, મારે કોઈ પ્રકારની ઈચ્છા નહીં. ત્યારે ખુદ ભગવાન એમ આવીને કહે કે તારી કોઈ ઈચ્છા હોય તો બોલે. ત્યારે એમ કહે કે બસ આપનું સ્વરૂપ એ મને પ્રાપ્ત થાવ એ જ મારી ઈચ્છા છે, મારે કોઈ આ સંસાર વ્યવહારની ઈચ્છા નથી. તમારા પરમધામ અવિનાશી એના સુખને જોવા માટે હું ઈચ્છું છું, એ સુખ ભોગવવા માટે હું ઈચ્છું છું. આવી જ્યારે સમજણ થાય, આવી જ્યારે વિચારધારા થાય, આવું જ્યારે જીવન બને ત્યારે એ પરમાત્માનો પરમ ભક્ત બનતો હોય છે. અને જ્યાં સુધી આપણા અંતરની અંદર રંચ માત્ર પણ ઈચ્છાઓ છે, તો એ ઈચ્છાઓ રૂપી વટવૃક્ષ, એ વટવૃક્ષની વડવાઈ જ્યાં સુધી વાસનારૂપી ઈચ્છાઓ રૂપી જમીનની અંદર ચોટેલી છે ત્યાં સુધી માનજો કે પરમાત્માના ધામ સુધી આપણે પહોંચી નહીં શકીએ. અને કેવળ અને કેવળ માણસનો જે જન્મ મળ્યો છે એ પરમાત્માનું ભજન કરી અને પરમાત્માના ધામને પામવા માટે મળ્યો છે, ભવ સંસ્કૃતિમાંથી છૂટવા માટે મળ્યો છે.
નહીં કે બીજી માના ઉદરની અંદર પ્રવેશ કરી અને ફરી પાછા લખ ચોર્યાસીના જન્મ મરણના ફેરાવાની અંદર, ચક્રાવાની અંદર આપણે ફર્યા કરીએ. તો લખ ચોર્યાસીમાંથી વિરક્ત થઈ અને એવું ભજન કરીએ કે પરમાત્માનું અવિનાશી ધામ એવા અક્ષરધામને કાયમના માટે પામી અને મુક્તની સભામાં મુક્ત બની અને પરમાત્માનું એ સ્વરૂપ, એના સુખનું સદાયને માટે પાન કરતા રહીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.